નામ માસી છે જય માતાજી જય શ્રી કૃષ્ણ જય ભીમ અસલા વાલેકુમ નમસ્કાર ગુજરાત મારી રજૂઆત એટલી જ છે કે હું હર્ષ સંઘવી સાહેબ નરેન્દ્રભાઈ મોદી અમિત શાહ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ અને મારા રાજકોટના સીપી સાહેબ ને બધાને એટલી જ જાણ કરવા માંગુ છું કે આજે હું સત્યના માર્ગ ઉપર ચાલુ છું એટલે એકલી છું અને એ લોકો ખોટા માર્ગ ઉપર ચાલે છે એટલે એ લોકોનું ઝુંડ છે પહેલું તો મારું કહેવું એ જ છે કે રાજકોટ માં રોડ રસ્તાઓ ઉપર જેટલા કિન્નરો માંગે છે ને એનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવે કે બાયડી છોકરાઓ વાળા છે હું તમારી સાથે ચાલીને ભેગી જ આવીશ કે બાયડી છોકરાઓ કેટલા ને છે ને કેટલા ડુપ્લિકેટો છે અને બીજો આક્ષેપ એને મારી ઉપર એવો કર્યો છે કે નિકિતા માસી પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર માંગે છે તમે એકલતામાં ક્યાંય માંગ્યું નતું જ્યારે અમે સાથે હતા ત્યારે માંગતા હતા ત્યારે એ પૈસા લેતી જ હતી અને અમે મારું કેવું એટલું કે અમે એને માંગીને દેતા હતા તો મેં એને એટલું કીધું કે ગુરુ તમે આ તમારો જે લવર રાખ્યો છે કાલે એને જે દીકરો દર્શાવ્યો મિહિર એ કોઈ દીકરો નથી એની ઇન્સ્ટા ચેક કરીને જોઈ લેવાનું એની સાસુ માના એની નણન ના બધા વિડીયો પ્રૂફ છે કે ગુરુ તમે અમે આટલું માંગીને દઈ છી તો અમે તમે સોનાનો દાણોય ના પહેરાવો તો કે મારો મિહિર પેલા પછી તું બસ આ વસ્તુ થી મને નારાજગી થઈ એટલે મેં એને કીધું કે તમે તમારી રીતે રાજકોટ ની પબ્લિક પાસેથી પૈસા માંગી માંગી મઠમા રેતી નથી આવા લોકો ને પૈસા આપવાનું બંધ કરો લગ્ન પ્રસંગ હોય તો અગિયારસો પાંચસો રૂપિયા આપો દીકરીના લગ્ન હોય તો રૂપિયો ના આપતા અને એને બીજા આક્ષેપ એવા કર્યા છે કે નિકિતા માસીના ત્રાસ થી મારા દસ કિન્નરો ફિનાઈલ પીધું પણ એવું નથી મારી પાસે પ્રૂફ છે કે મને ત્રીસ જણા દ્વારા બે રહેમી થી માર મારવામાં આવ્યો હું બેભાન હાલતમાં હતી તો મારા સોના મારા રૂપિયા ની મારા મોબાઈલ ની એને લૂંટ કરેલી છે અને મેં મને કાલે એ લોકોએ ઓબ્જેક્શન ઉઠાવ્યો તો આથી પાંચ દિવસ પેલા મીરા અને મિહિર માફી માંગે છે સમાધાન નું કે છે એવા પણ વિડીયો છે મારી પાસે એ હું હમણાં તમને આપીશ તમે પ્રૂફ તરીકે જાહેર કરજો

મારો વિડીયો કે ઓડિયો ઈ આટલો પ્રૂફ નો વાયરલ કરે તો મારી ઉપર તમે જે સજા દેશો એ મને મંજૂર છે બાકી એને આ કાસ્ટ વિશે આવું ઉશ્કેરવાના ધંધા કર્યા છે એની સજા એને જરૂર મળવી જોઈએ રોડ ઉપર જેટલા માંગે છે એ બધા ડુપ્લિકેટ છે ને એની ભેગા છે અત્યારે રાષ્ટ્રીય શાળા એ રાત્રે પથ્થર મારો થયો તો વકીલો ઉપર તાલીઓ પાડીને બનાવ બનો તો રાષ્ટ્રીય શાળા ઉપર એ બધા અત્યારે ડુપ્લિકેટ સાડી પહેરીને એની ભેગા માંગે છે જેમાં એક કલ્પિતા માસી કરીને એને દર્શાવ્યું છે એ પણ ડુપ્લિકેટ છે કાલે ફિનાઇલ પીધું અને એ ડિવિઝન પોલીસ સ્ટેશન ની તમે હિસ્ટ્રી કઢાવો કે મીરા ઉપર કઈ પણ થાય એટલે એની ટોળકી દ્વારા બધા ઉપર હુમલો કરવામાં આવે છે મેં દવા પીધી તો મને દબાવવા ને મને બીવડાવવા એ લોકોએ દવા પી અને મારી ઉપર કેસ ખોટા ખોટા કર્યા મારવામાં આવ્યો છે એ મારી ટોળકી નું હું એક શક્તિ ગરબી મંડળ ચલાવું છું સારા ધાર્મિક કામ કરું છું એને મારા દીકરાઓના નામ લીધા કે છગનભાઈ રાહુલ ભાઈ આ બધા ટોળકી છે ને જેને તેને મારે છે પણ એક એવું મારું પ્રૂફ બતાવો કે હું કોને મારું છું તારી ટોળકીએ તો પોલીસ ઉપર પણ બે રહેમથી કર્યું છે પોલીસ આપણો સેવા કરે છે આપણી રક્ષા કરે છે આપણે એને સાથ ના આપીએ તો કાંઈ નહીં પણ આપણે એની સાથે ઊભું રહેવું પડે એ પણ એમના બાયણી છોકરાવાળા હોય છે એ પણ એમની હિંમત રાખી અને સમાજની લાપરવાહી કરે છે

પચાસ હજાર મીરા ને આપવાના પચાસ હજાર અમારે હજાર બારસો રૂપિયા લઈને જવાનું કોઈ જજમાન સારા હોય કોઈ ખરાબ હોય અમને સારું બોલે ખરાબ બોલે અમે સાંભળીએ અને એનો મિહિર ઈ રૂપિયા થી જલસા કરે તો હું રાજકોટની જનતાને કહું છું કે તમે તમારા દીકરાને પૈસા નથી વપરાવતા અને કિન્નરો ને આપો છો લૂટી ને હું એવું નથી કે બે નંબર નો ધંધો કરે છે નહીં રાજકોટની જનતા ને લૂંટીને વાત તો એ કે કિન્નરો ને ભગવાન માને છે કિન્નરો ને કોઈથી ભાયડા નથી હોતા

પચીસ ટકા ગઈઠા બુજુર્ગો ના કાંઠો પણ આ તો પચાસ ટકા કિલો કિલો સોનું નહી હોય પણ આની પાસે સોનું નીકળે છે એની મુલાકાત બે વર્ષ થી થઈ છે એને દર બે વર્ષે દોઢ વર્ષે ભાયડો બદલી જ જાય છે હા બોયફ્રેન્ડ બનાવે અને મારી અત્યારે જીવ ને એટલું જોખમ છે કે ક્યારે મારી ઉપર હુમલો થઈ શકે ને એનું મને કોઈ નક્કી નથી અને જો મને આટલો ત્રાસ આપશે અને આટલી જ મને હેરાન કરશે તો હું કોઈ પણ રીતે મારું જીવન ટૂંકાવી ડુપ્લિકેટ ની સંખ્યા રાજકોટ માં દોઢસો થી બસો જણાની છે માધાપર ચોકડી બેડી ચોકડી કાળી પાક ચોકડી સાત હનમાન ચોકડી તમે એક એક કિન્નર ચેક કરો છો હું ખોટી નીકળું તો મને સજા દેજો બાકી એ કિન્નરો નથી અને બાયડી છોકરા પણ છે અને ચલો જેવું હોય તો એની વિધિ કરવાની બાકી હોય પણ જેટલા જેન્ટ ખરેખર છે બાયડી છોકરા હોવા છતાં મોઢે જેને બાંધુ હોય છે ને આટલી આટલી દાદી હોય છે ને એટલે મોઢે બાંધુ હોય છે મારી વિનંતી એટલી છે કે બસ પૈસા આપવાનું ખોટી રીતે બંધ કરો અને મને ન્યાય આપો મારા પણ બાપ ગામ છે મને નાનો એવો કટકો આપો કે હું મારું જીવન ગુજારી શકું હું દર વર્ષે માતાજી નો માંડવો ચાલીસ છોકરીઓ વગર ફી ગરબી કરાવું છું અને હજી ત્રીજા મહિનામાં હું પાંચ દીકરીઓના સમૂહ લગ્ન પણ કરવા જઈ રહી છું ટાર્ગેટ એમાં કોઈ હોતો નથી આપણે જાણે કે લાખ રૂપિયા માંગો હોય તો પચાસ હજાર એને આપી જ દેવાના હા

કે તને લખાણ કરી દઉં મોઢામાં ચંપલ લઈને માફી માંગુ મારે તારી જરૂર છે અને મેં જો એ વસ્તુ ની સમાધાન કરવાની ના પાડી ને એટલે એની મારી માથે આવા ખોટા આક્ષેપો કર્યા છે બરોબર એ પ્રૂફ પણ હું અત્યારે જાહેર કરીશ